ભાભર હાઈવે પર ઘાતકી હથિયારો ઉછળ્યા, પાંચ ઘાયલ. ભાભરના ખાડિયા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા જ્યુસની લારી સહિત પકોડીની લારીને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું. બનાસકાંઠાના ભાભરમાં બિહાર જેવો માહોલ સર્જાયો. સામાન્ય બાબતે ઉગ્ર રૂપ લેતા મિની યુદ્ધ જેવો માહોલ સર્જાયો હતો. વિરોધમાં ઉશ્કેરાયેલા વિફરેલા ટોળાએ બજારને બાનમાં લઈને બજારો બંધ કરાવી નાના ધંધાદારી અને લારીવાળાઓને તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. એએસપી માનકરે ડિવિઝનનો પોલીસ કાફલો ઉતારી દેતા જાત દેખરેખથી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ગત તારીખ 30/4/2025ના રોજ સાંજે ભાભર હાઈવે ઉપર વાવ સર્કલ પાસે દરબાર અને ઠાકોર સમાજના લોકો વચ્ચે પોતાના વાહનોને સાઈડ નહીં આપવાના કારણે ઝઘડો થયો હતો. જેના અનુસંધાને મોડી સાંજે 6 વાગ્યાના સમયે આ ઝઘડાનું પુનરાવર્તન થતાં હાઈવે ઉપર મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. ઝઘડા દરમિયાન ધારિયા, લાકડી જેવા જીવલેણ હથિયારોથી ભાભર તાલુકાના ખડોસણ ગામના પાંચ ઈસમોને ગંભીર ઘાયલ થયા હતા. ઇકો ગાડીમાં આવેલા ઠાકોર સંગ્રામજી મોતીજી, મીઠાજી સંગ્રામજી, વિક્રમજી સંગ્રામજી, નવઘણજી સંગ્રામજી, મુકેશજી સંગ્રામજી ઠાકોરને નિશાન બનાવાયા હતા. આ મોટી મારામારી થતાં દિયોદર એએસપી સુબોધ માનકરને જાણ થતાં તત્કાલિક ડિવિઝનની પોલીસ સ્ટાફ ગોઠવી દેતા પરિસ્થિતિને કાબૂ કરી હતી. ઘાયલોને ભાભર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, ત્યારે હાજર ડોક્ટર વિકાસ મિસ્ત્રીએ તેમના સ્ટાફ સાથે તાત્કાલિક સારવાર આપી હતી અને વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં આવ્યા હતા. આમ આ ઘટનાને લઈને ઠાકોર સમાજમાં આક્રોશ ફેલાતા આસપાસના ગામોમાંથી સેંકડો ઠાકોર સમાજના યુવાનો અને આગેવાનો ભાભર ખાતે લોકનિકેતનમાં એકઠા થયા હતા. ભાભર શહેરની બાનમાં લઈને બળપૂર્વક બજારો બંધ કરવાઈ હતી, તેમજ લારી ગલ્લાવાળાને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ક્યાંક સામાન્ય નાની મોટી ઈજાઓ પણ થઈ હતી. આ બાબતે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે કાયદો વ્યવસ્થા નહીં ડહોળીને શાંતિ જાળવવા માટે અપીલ કરી હતી. જ્યારે એએસપી સંભોગ માનકરે જણાવ્યું હતું કે કાયદો વ્યવસ્થાને અસર કરનારને બક્ષવામાં નહીં આવે તેવું પણ જણાવેલ. ફરિયાદી મુકેશભાઈ સંગ્રામભાઈની હકીકતના આધારે હુમલો કરનાર બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ, પિન્ટુભા ઝાલા, લાલભા વિષ્ણુભા રાઠોડ, સુરતસિંહ જયંતિભા, ચંદનસિંહ વક્તુભા, ઋષિરાજ વક્તુભા, કુલદીપ પ્રતાપસિંહ, જયદીપ પ્રતાપસિંહ, વક્તુભા મોબતસિંહ સહિતના 20 કરતાં પણ વધારેના ટોળા વિરુદ્ધ તમામ એકસંપ થઈને ફરિયાદીની ગાડીને ઓવરટેક કરી આરોપીઓએ ફરિયાદ તથા સાહેદોને માથાના તથા શરીરના વિવિધ ભાગે ધારદાર હથિયારોથી ગંભીર ઇજાઓ પહોંચાડી ઉશ્કેરણી કરી મા બેન સામી ગાળો બોલી ગેરકાયદેસર મંડળી રચી ફરિયાદ તથા સાહેદોને માર મારતા ભાભર પોલીસે કલમ 307 તથા રાયોટિંગ જેવી ગંભીર કાર્યવાહી કરી છે. જ્યારે ઠાકોર સમાજના ટોળાએ નુકસાન તથા મારામારી કરતા ભાભરના દરબાર સમાજના લોકો પણ ભાભર પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને રજૂઆત કરવામાં આવી હતી. દરબાર સમાજના આગેવાન બાલુભા રાઠોડે ઠાકોર સમાજે કોમવાદ કરી ગેરવર્તન કરતા નારાજગી વ્યક્ત કરી હતી. ગોપાલ કે પૂજારા, ભાભર.
ગઈ તારીખ 30 એપ્રિલે ભાભર ટાઉનમાં એક બપોરે એક નાનકડો ઝઘડો થયો હતો. આની અદાવત અને એમની બે પરિવાર વચ્ચે એક જૂની અદાવત પણ છે. આના અનુસંધાને સાંજે 6 વાગ્યાની આશરામાં એક ઝઘડો થયો હતો, જેમાં બે ટોળા વચ્ચે માથાકૂટ અને મારપીટ થઈ હતી. પોલીસે જ્યારે ખબર પડી, પોલીસે તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ અને જે દર્દીઓ હતા એમને સારવાર માટે પાટણ અને મહેસાણા હોસ્પિટલમાં મૂકી દીધા હતા. તરત જ પોલીસે જગ્યા ઉપર ક્રાઇમ સીન કોર્ડન ઓફ કરીને આગળની કાર્યવાહી માટે પીઆઈ સાહેબ ફરિયાદ લેવા માટે પાટણ હોસ્પિટલ જઈને ફરિયાદ લેવા માટે ગયા હતા અને 307 એટલે ખૂનની કોશિશ અને નવી બીએનએસની કલમ એટલે 109 આના મુજબ પ્લસ રાયટિંગની સેક્શનો નાખીને ફરિયાદ કરવામાં આવી છે. એમાં અત્યારે 9 નામજોગ આરોપી છે અને બીજા 20થી 30 અજાણ્યા ઇસમો જે ટોળામાં હાજર હતા એમના નામ જે આગળ તપાસમાં ખોલવામાં આવશે. હવે એમાંથી 9 આરોપીઓમાંથી 2 આરોપીઓ ઓલરેડી પોલીસ કસ્ટડીમાં છે અને આગળ બીજા જે બાકી આરોપીઓ છે એમની શોધખોળ માટે એલસીબીની 2 ટીમો, એસઓજીની 2 ટીમો, સ્થાનિક પોલીસ, એએસપી ઓફિસની ટીમો તમામ કાર્ય કરી રહી છે અને તરત જ એમને પણ અરેસ્ટ થઈ જશે. હવે બનાવ બન્યા પછી કોઈ અનિશ્ચિત બનાવ ના બને એના કારણે દિયોદર ડિવિઝનના તમામ પોલીસને બોલાવીને ભાભર ટાઉનમાં એક સરસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને અત્યારે માનનીય એમપી સાહેબ, એમએલએ સાહેબ અને સમાજના તમામ આગેવાનો તરફથી અહીંયા આવેદનપત્ર આપવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમના આવેદનપત્ર આપ્યું છે અને અમે પોલીસ તરીકે અને બનાસકાંઠા પોલીસ અને શ્રી એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ તરફથી અમને આશ્વાસન આપ્યું છે કે અમે ઝડપથી એમને ઉપર કાર્યવાહી કરીશું અને આ અસામાજિક તત્વો પાસે કોઈ ગેરકાયદેસર સંપત્તિ હોય, કોઈ પાણી કનેક્શન હોય, વીજ કનેક્શન હોય તો આ અનુસંધાને પણ એક્શન લેવામાં આવશે. અત્યારે આપને હું બધાને અપીલ કરીશ, તમામ ગ્રામજનોને, ભાભરના ગ્રામજનો અને બનાસકાંઠાના તમામ ગ્રામજનો અને સમાજવાળાઓને કે આપ કોઈ પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એવી રીતે જ આપ આપનું વર્તણૂક રાખશો, કોઈ પણ કાયદો હાથમાં લેશે નહીં. અત્યારે એક બે જગ્યા એવું વોટ્સએપ ગ્રુપમાં ર્યુમર્સ ચાલે છે કે ભાઈ જે ઉશ્કેરવાની વાત કરે છે એમના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે. અત્યારે તમે કદાચ ટોળામાં ભેગા થઈને તમે એવું લાગતું હશે કે અમારું તો નામ નહીં આવશે, પણ પોલીસ બરાબર બાજનગર રાખીને વોચમાં જ છે અને એવું કોઈ જાણવા મળે કે ભાઈ એ કાયદો વ્યવસ્થા ખરાબ કરવા માટે કોઈ પ્રવૃત્તિ કરે છે અથવા કોઈને ઉશ્કેરાઈ રહ્યા છે તો એમના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે. ધન્યવાદ.
जी वो परदेसी आदमी हूँ। मैं लारी लेकर, लारी बंद थी हमारी, लेकिन लारी लेकर मैं घर जा रहा था, लेकिन घर चलते ही मैं उसने लारी पलट दी, डंडे लारी में मारे, लारी में हाथ में भी डंडा मारा, हाथ भी टूट गया हमारा। मेरा कोई कसूर हो तो मैंने कहा भैया जी, हाथ जोड़ा मैंने पैर छुआ, तो मैं तो भैया जी परदेसी आदमी धंधा करने वाला गरीब मानस। उन्होंने मार दिया, लारी पलट दी, सब सामान बिखेर दिया। पैसा काउंटर में था, एक काउंटर में निकाला, काउंटर पैसा निकाला, गिनती नहीं थी, जो कुछ था धंधा था।
और कितने लोग थे?
वो तो बहुत लोग थे, एक लोग नहीं थे, गिनती नहीं थी।
आपका नाम?
अरविंद भाई।
અમે જે કાલે બબલથી હાઈવે વાવ ચકરે અમે ખડોસરના જે 7-8 માણસો આવ્યા હતા, પીકોને હથિયારો ધારી અને લાકડીઓ લઈને દરબાર ઉપર હુમલો કર્યો. અને અત્યારે ધારાસભ્યના સંસદ સભ્ય બજારની અંદર 250-300 માણસનું ટોળું લઈને ફરે છે અને દુકાનો બંધ કરાવે છે. આ સમાજ સમાજે કોમ વધ કરાવવા ફરે છે, બરોબર. એટલે મારે એમને વિનંતી છે કે તમે મહેરબાની કરો, આ તમારો ધંધો આવો નથી. તમે સમાજને સમજાવો અંદર અંદર, બરોબર. ભાભરની અંદર તમે એમ કહો છો કે અમે આમ કરો તેમ કરો, એવું ના ચાલે. અમે હાથ જોડીને વિનંતી કરો, અમારે કોઈ બબાલું કરવી નથી. અને તમે જે તમારા સમાજ જે છે એ બબાલું કરવા ભાભર આવે છે. ભાભરવાળા ત્યાં ખડોસણ જ્યાં નતા, ખડોસણવાળા ભાભરની અંદર ઇકો ભરીને હથિયારો લઈને આવ્યા હતા, હાઈવે આવ્યા હતા, વઢવાઈ આવ્યા છે, બરોબર. પહેલો તમે એમના ઉપરથી તમે એમ કહો છો કે ભાભરમાં લુખત તત્વ, ભાભરમાં લુખત તત્વ કોઈ છે જ નહીં. પહેલો તો તમે જો ધારાસભ્યના સંસદ સભ્ય જો ભેગા ફરતા હોય, 250-300 માણસોનું ટોળું લઈને તમે કરો છો, જે આ ભાભરની અંદર ધંધાવાળાના ધંધા તમે ઉછળી મેચ્યા છે, ધોકા લાકડી છે, તોડફોડ કરી છે, જે ધંધો બંધ કરાવવાની કોશિશ કરી છે, લૂંટફાટ કરી છે, એના ઉપર અમે ભાભર નગરપાલિકા પ્રમુખ બોલો, જે મારા કારણે નગરપાલિકા માણસો બધા આવ્યા હતા.
તોડફોડ કરી, લૂંટફાટ કરી,
હું ભાભર જાહેર હિતની સેવા માટે બેઠો છું, હું એમના ભેગો આવ્યો છું, બરોબર. નગર પોલીસ સ્ટેશનની અંદર અને અરજી આલવા આવ્યા છે, બરોબર. એ સંસદ સભ્ય થઈને આવું આવેદનપત્ર આલવા આવ્યા છે પીઆઈ સાહેબને, બરોબર.
આવેદનપત્ર.
હવે મારે એસપી સાહેબને વિનંતી છે કે તમે જે આ ટોળું લુખો 300-300 જણાનું ભેગું ફરતું હોય ભાભરની અંદર આવી ધંધા બંધ કરાવે એટલે આ અસામાજિક તત્વો તો એ કહેવાય. બાકી જે ધંધો કરતા હોય, લારીવાળા જે ફ્રૂટ શાકભાજી કરતા હોય, આવી રીતે આ ઉછળી મેળે સમાજ, આ સમાજ તો એવી મહેરબાની કરીને અમે નહીં ચલવી લો.